akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રીમંડળે આયુષ્માન ભારત પીએમ જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુની વયના તમામ વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય વીમો પૂરો પાડવાની મંજૂરી આપી. કચ્છમાં અબડાસા અને લખપતના ગામડાઓમાં શંકાસ્પદ તાવને કારણે થયેલા મોત બાદ આરોગ્ય વિભાગ દ્વારા તકેદારીના પગલાં. આરોગ્યમંત્રીએ લોકોને સાવચેત રહેવા અપીલ કરી. banaskantha માં ગેરકાયદે ખનન કરનારા સામે તંત્રની લાલ આંખ. ગેરકાયદે ખનન કરનારા સોથી વધુ ડમ્પરો અને ટેલર જપ્ત કરાયા. ગીર અભયારણ્યના સંચાલન માટે kamdhenu univarsity અને gujarat પશુધન વિકાસ બોર્ડ વચ્ચે કરાર કરાયા. અને પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો આજથી શરૂઆત. એસટી વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરાઈ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય મંત્રીમંડળે આયુષ્યમાન ભારત પીએમ જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુની વયના તમામ વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય વીમો પૂરો પાડવાની મંજૂરી આપી છે. આ માટે ત્રણ હજાર ચારસો સાડત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ગઈકાલે સાંજે કેબિનેટની બેઠક બાદ પત્રકારોને માહિતી આપતા કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે વરિષ્ઠ નાગરિકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર નિઃશુલ્ક પૂરી પડાશે. આ સુવિધાઓનો લાભ દેશના ચાર કરોડ પરિવારો અને છ કરોડ વરિષ્ઠ નાગરિકોને મળશે. આયુષ્યમાન ભારત પીએમ જન આરોગ્ય યોજના હેઠળ આવરી લેવાયેલા સિત્તેર વર્ષથી ઉપરના નાગરિકોને વધારાના પાંચ લાખ રૂપિયાનું આરોગ્ય વીમા કવચ મળશે. આયુષ્યમાન ભારત પીએમ જન આરોગ્ય યોજના વિશ્વની સૌથી મોટી આરોગ્ય વીમા યોજના છે, જેમાં પરિવારને દર વર્ષે પાંચ લાખ રૂપિયાનો વીમો મળે છે. બાર કરોડ ચોત્રીસ લાખ પરિવારો અને પંચાવન કરોડ લોકોને નિઃશુલ્ક મેડિકલ સારવારનો લાભ મળી રહ્યો છે. કચ્છના અબડાસા અને લખપતમાં શંકાસ્પદ તાવના કારણે અગિયાર લોકોના મોતની પુષ્ટિ રાજ્ય સરકારે કરી છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કચ્છની મુલાકાત દરમિયાન પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું કે કુલ સોળ મોતમાંથી અગિયાર જેટલા મોત શંકાસ્પદ તાવના કારણે થયા છે, જ્યારે અન્ય પાંચના મૃત્યુ અન્ય બીમારીઓને કારણે થયા છે. દરમિયાન આરોગ્યમંત્રીએ લોકોને સાવચેત રહેવા અપીલ કરી હતી.
કચ્છની તમામ જનતાને મારી એક જ વિનંતી છે, તાવ આવે તો એ તાવને નગણ્ય કરી અને દવાખાને ન જતા કેવળ ઘરથી સારવાર કરવી એટલી પૂરતી નથી, પરંતુ ચોમાસાની અને આ પૂરની પરિસ્થિતિમાં કોઈ બીજા કારણોસર flu, pneumonia, swine flu, falciparum જેવાના કારણે પણ આ મૃત્યુ થતા હોય છે, તો એની જો પ્રથમથી સારવાર લેવાની અને યોગ્ય નિષ્ણાત અથવા તો એમબીબીએસ ડોક્ટર પાસે સારવાર લેવાથી આ પ્રકારની પરિસ્થિતિઓ આપણે ટાળી શકીએ એમ છે.
Banaskantha જિલ્લામાં ગેરકાયદે રીતે ખનન રેતી કરતા તત્વો સામે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા બિન અધિકૃત ખનીજ પ્રવૃત્તિને અટકાવવા સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરાઈ હતી, જે અંતર્ગત બનાસ નદીમાં ગેરકાયદે રીતે રેતી ખનન કરતા સોથી વધુ ડમ્પર અને ટ્રેલરોને ઝડપી પાડી મોટી ખનીજ ચોરી અટકાવી છે. કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે banaskantha ભૂસ્તર વિભાગની ટીમ સાથે મહેસાણા, પાટણ, ahmedabad જિલ્લાની તપાસ ટીમો તેમજ ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. તપાસ ટીમોએ તમામ વાહનોનું ચેકિંગ કરતા મોટાભાગના વાહનો રોયલ્ટી વગર જણાયા હતા, જેથી ભૂસ્તર વિભાગની ટીમોએ તપાસ કરી હાલ સો જેટલા ડમ્પર અને ટ્રેલરોને સ્થળ પર સીઝ કર્યા છે. રાજ્યના ગીર ગાય અભયારણ્યના સંચાલન માટે kamdhenu univarsity અને gujarat પશુધન વિકાસ બોર્ડ દ્વારા કરાર કરવામાં આવ્યા છે. આ કરાર પશુપાલન મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે kamdhenu univarsity દ્વારા અભયારણ્યમાં આધુનિક તકનીકનો ઉપયોગ કરીને ગીર ઓલાદ સુધારણાની કામગીરી હાથ ધરવામાં આવશે. આનાથી પશુ પેદાશોનું મૂલ્ય સંવર્ધન કરી વિવિધ ઉત્પાદનોનું વેચાણ કરવાથી પશુપાલકોની આવક વધશે, જેનો લાભ જૂનાગઢ, અમરેલી, પોરબંદર, રાજકોટ સહિતના જિલ્લાઓના પશુપાલકોને મળશે. આ સમાચાર આપ આકાશવાણીના ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. યાત્રાધામ અંબાજીમાં આજથી ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થશે. અઢારમી સપ્ટેમ્બર સુધી યોજાનારા આ મેળા માટે gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, શ્રી આરાસુરી ambaji દેવસ્થાન ટ્રસ્ટ અને banaskantha જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યાત્રાળુઓની સુવિધાઓ માટેની તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. આ મેળામાં અંદાજે ત્રીસ લાખથી વધુ યાત્રાળુઓ ભાગ લે તેવી શક્યતા છે. યાત્રાળુઓ માટે એક ક્યુઆર કોડ પણ તૈયાર કરાયો છે, જેને સ્કેન કરવાથી સુવિધા અંગેની તમામ માહિતી સ્થળ સાથે મળી રહેશે. ઉપરાંત પગપાળા યાત્રાળુઓ માટે આ વર્ષે વિવિધ ચાર સ્થળોએ વોટરપ્રૂફ ડોમ બનાવવામાં આવ્યા છે. ભાદરવી પૂનમના મેળા દરમિયાન ambaji મંદિરની આરતી તથા દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. મંદિરમાં સવારે છ થી સાડા છ વાગ્યા સુધી આરતી થશે, જ્યારે સવારે સાડા છ વાગ્યાથી સાડા અગિયાર વાગ્યા સુધી ભક્તો દર્શન કરી શકશે. ત્યારબાદ બપોરે બાર વાગ્યે માતાજીને રાજભોગ અર્પણ કરાશે. બપોરે સાડા બાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી દર્શન, સાંજે સાતથી સાડા સાત વાગ્યા સુધી આરતી, સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધી દર્શન થઈ શકશે. આગામી ઓગણીસમી સપ્ટેમ્બરથી મંદિરમાં આરતી અને દર્શનનો સમય રાબેતા મુજબ રહેવાનું શ્રી આરાસુરી માતાજી દેવસ્થાન ટ્રસ્ટે યાદીમાં જણાવ્યું છે. ભક્તો માટે મોહનથાળનો પ્રસાદ બનાવવાની કામગીરી મોટાપાયે હાથ ધરવામાં આવી છે. ભાદરવી પૂનમના મેળા દરમિયાન એક હજાર ઘાણ એટલે કે ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળ પ્રસાદ બનાવવાનું આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરાયું છે.
યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં આવતા યાત્રાળુઓને પોતાના વતન પરત જવા એસટી વિભાગે વિશેષ સુવિધા કરી છે. દાંતા તરફ જવા માટે પણ દાંતા રોડ ઉપર હંગામી બસ મથક શરૂ કરાયું છે, જ્યારે ખેડબ્રહ્મા ahmedabad જવા જીએમડીસી વિસ્તારમાં બસો ઊભી રહેશે. આ અંગે અંબાજીના ડેપો મેનેજર રઘુવીર ચૌહાણે આ માહિતી આપી હતી.
નિગમ દ્વારા એક હજાર જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલું છે, જે બસો થકી ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા યાત્રાળુ પોતાના માદરે વતન સુરક્ષિત અને સમયસર પહોંચી શકે તેવું આયોજન કરવામાં આવેલું છે. વધુમાં તમામ યાત્રિકો માટે અંબાજીના આસપાસના વિસ્તારમાં દસ જેટલા હંગામી બસ સ્ટેશનો બનાવવામાં આવેલા છે. વધુમાં કઈ બસ ક્યાંથી મળશે તે બાબતના બેનર, પોસ્ટર વગેરે અંબાજીના તમામ ખૂણા અને અંબાજીના આસપાસના રસ્તા ઉપર પણ લગાવેલા છે, જેથી મુસાફર જનતાને તેનું તમામ માહિતી મળી રહે અને સમયસર બસ મળી રહે. આ ભાદરવી પૂનમના મહામેળામાં એક હજાર જેટલી બસોમાં અધિકારી, કર્મચારી, સુપરવાઇઝર મળીને પાંચ હજાર જેટલા સ્ટાફ જોડાયેલો રહેશે.
પાટણની સરસ્વતી નદીમાં ગઈકાલે ગણેશ વિસર્જન વખતે સર્જાયેલી દુર્ઘટનામાં એક જ પરિવારના ચાર વ્યક્તિઓના ડૂબી જવાથી મૃત્યુ નીપજ્યા છે. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરતી વખતે સરસ્વતી નદીમાં સાત લોકો ડૂબી ગયા હતા. શરૂઆતમાં એક યુવકનો મૃતદેહ મળ્યો હતો, જ્યારે અન્ય ત્રણને બચાવી લેવામાં આવ્યા હતા, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બીજા ત્રણ લોકો પાણીમાં ગરકાવ ગરકાવ હોવાથી શોધખોળને અંતે પાણીમાં ડૂબેલા અન્ય ત્રણ વ્યક્તિઓના મૃતદેહ પણ બહાર કાઢવામાં આવ્યા હતા. બનાસકાંઠાના પાલનપુરમાં આજે સત્તર મીટર ઊંચાઈ પર રોટરીવાળા દેશના પ્રથમ બ્રિજનું લોકાર્પણ થશે. રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી નેવ્યાસી કરોડ દસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા આ બ્રિજનું ઉદ્ઘાટન કરશે. આબુ રોડથી ambaji તરફ અને પાલનપુરથી ambaji તરફ જતા વાહનો આ પુલ પરથી જઈ શકશે, જેના કારણે લોકોને ટ્રાફિક સમસ્યામાંથી પણ છુટકારો મળશે. અમરેલી જિલ્લામાં ગઈ રાત્રે અમરેલી શહેરમાં એક ઇંચ વરસાદ પડ્યો હતો. ઉપરાંત વડિયા અને રાજુલામાં એક તથા સાવરકુંડલામાં પોણો ઇંચ વરસાદ વરસ્યો હતો. ગઈ સાંજ સુધી વાતાવરણ વાદળછાયું રહ્યા બાદ રાત્રિના સમયે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે સવારે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના બાણું તાલુકાઓમાં મધ્યમથી હળવો વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના ધાનેરામાં સવા ત્રણ ઇંચ વરસ્યો હતો. જ્યારે ગઈ રાતથી વહેલી સવાર સુધીમાં પણ અમરેલીના વિવિધ વિસ્તારોમાં વરસાદના અહેવાલ મળ્યા છે. હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાત અને છોટાઉદેપુરમાં અતિભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે ઉત્તર ગુજરાતના banaskantha, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના પંચમહાલ અને દાહોદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર.
કેન્દ્રીય મંત્રીમંડળે આયુષ્યમાન ભારત પીએમ જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુની વયના તમામ વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય વીમો પૂરો પાડવાની મંજૂરી આપી. કચ્છમાં અબડાસા અને લખપતના ગામડાઓમાં શંકાસ્પદ તાવને કારણે થયેલા મોત બાદ આરોગ્ય વિભાગ દ્વારા તકેદારીના પગલાં. આરોગ્યમંત્રીએ લોકોને સાવચેત રહેવા અપીલ કરી. banaskantha માં ગેરકાયદે ખનન કરનારા સામે તંત્રની લાલ આંખ. ગેરકાયદે ખનન કરનારા સોથી વધુ ડમ્પરો અને ટ્રેલર જપ્ત. ગીર અભયારણ્યના સંચાલન માટે kamdhenu univarsity અને gujarat પશુધન વિકાસ બોર્ડ વચ્ચે કરાર કરાયા. અને પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો આજથી પ્રારંભ. આકાશવાણીના ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.